દિયોદર ખાતે સહકારી મંડળીની નવીન 2 શાખાઓ ખુલ્લી મુકાઈ. સમગ્ર ગુજરાતમાં ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની નવીન શાખાઓ દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા અને મંડળીના વાઇસ ચેરમેન અજીત ચાવડા તેમજ તલાટી કમ મંત્રી બલજીભાઈ રાજપૂત તેમજ વાવ બ્રાન્ચ મેનેજર મોહનભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી નવીન શાખાઓ ખુલ્લી મૂકવામાં આવી હતી કે જેમાં ઉપસ્થિત મંડળી લિમિટેડ બ્રાન્ચ મેનેજર દ્વારા વર્તમાન સમયમાં પૈસાને કેવી રીતે બચાવી શકાય તેમજ ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડમાં નાનામાં નાના લોકો પૈસાને કઈ રીતે ભેગા કરી શકે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સમગ્ર પ્રસંગે આશાબેન વાઘેલા, નવીન શાખા નંબર 2ના મેનેજર રમીલાબેન ટીમાળી અને શાખા નંબર 3ના વર્ષાબેન પરમાર, ભાવનાબેન પ્રજાપતિ વગેરે મંડળીના મેનેજર તેમજ સ્થાનિક આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કલ્પેશ બારોટ, Kalam Shakti News, Diyodar.